તિત્યર ગુનાના આરોપીને વલસાડ સિટી પોલીસની ટીમે કર્ણાટક પોલીસ સાથે સંકલન કરી ઝડપી પાડ્યો વલસાડ શહેરની મણીબાગ સોસાયટીમાં થયેલી ઘરફોડ ચોરીના કેસમાં વલસાડ સિટી પોલીસે આંતરરાજ્ય ગેંગના ફરાર આરોપી મંજુનાથ ઉર્ફે માંજા કેલકરેને કર્ણાટકથી પકડી પાડ્યો છે ફરિયાદી દેવાનંદ છુછડે પોલીસમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેમના બંગલામાં રહેતા ભાડુવાત વતન ગયા હતા આ દરમિયાન અજાણ્યા ઈસમોએ તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો તેઓએ ટાઇટન ની ઘડિયાળ અને પાર્કિંગ માં રહેલી સ્કોડા રેપિડ કાર મળી કુલ બે લાખ ની ચોરી કરી હતી ફરિયાદના આધારે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમાર ના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરવામાં આવી હતી પોલીસે સર્વેલન્સ અને ટેકનિકલ ટીમની મદદથી એકસો પચાસ થી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા આ તપાસમાં પોલીસે પહેલા આરોપી મંગલ સોંદ શેખને મુંબઈથી પકડી પાડ્યો હતો પકડાયેલા આરોપીની પૂછપરછમાં મળેલી માહિતીના આધારે પોલીસે વોન્ટેડ આરોપી મંજુનાથ અને મોબાઈલ ટ્રેક કર્યો હતો કર્ણાટક પોલીસના સહકારથી તેને સિવામોગાથી ઝડપી પાડવામાં આવ્યો તપાસમાં જાણવા મળ્યું કે આરોપી અગાઉ સાહીઠ થી વધુ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલો છે પોલીસે આરોપી પાસેથી તોલા સોનું જયનગર પોલીસ સ્ટેશનની ચોરી થયેલી કાર પણ જપ્ત કરી છે ટ્રાન્સફર વોરન્ટના આધારે આરોપીને વલસાડ લાવવામાં આવ્યો છે એપ્રિલ બે હજાર પચીસ ઓગણત્રીસ ત્રીસની રાત્રે વલસાડ સિટીની એક સોસાયટીમાં મણીબાગ સોસાયટીમાં એક ઘરફોડ ચોરીની ઘટના બની હતી ઘરફોડ ચોરી કરવા માટે આવેલા ઈસમો કારમાં આવ્યા હતા અને એ ઈસમોએ ઘરની અંદર જે એન્ટિક ઘડિયાળોની સાથે સાથે ઘરના પાર્કિંગમાં પાર્ક કરેલી સ્કોડા રેપિડ પણ ચોરી લીધેલી હતી બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ ડી પરમાર પીએસઆર ડેની પલે ડેનિશ પટેલ અને તમામ ટીમો આની અંદર કામે લાગેલી હતી શહેરના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ બનેલો છે એના તમામ સીસીટીવી કેમેરાઝ ચેક કરવામાં આવ્યા હતા સાથે સાથે જે ગાડી ચોરાઈ છે સ્કોડા રેપિડ એના અનુસંધાને ગાડીના નંબર આધારે સમગ્ર રાજ્યના તમામ વિશ્વાસ જે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે આપણા નેત્રમ વિશ્વાસ રોજેગંધ ત્યાં પણ આ ગાડીના નંબર આધારે ઇએમપીઆર કેમેરામાં સર્ચ કરવામાં આવ્યું હતું તમામ હાઈવે મુંબઈ તરફ જતો હાઈવે અને સુરત તરફ જતો હાઈવે એને પણ ચેક કરવામાં આવ્યા હતા અને આ ગુનાને ડિટેક્ટ કરવામાં તાત્કાલિક ફ્યુ ડેઝમાં સફળતા મળી હતી થોડા દિવસોમાં જેમાં મુંબઈથી એક આરોપી મલંગ સૈયદ શેખને પકડી પાડવામાં આવ્યો હતો અને આ ગુનાનો માસ્ટર માઇન્ડ મંજુનાથ કલ્કેરે જેનું ગુલામણું નામ માંઝા કલકેરે છે એનું ઇન્વોલ્વમેન્ટ જોવા મળ્યું હતું મંજુનાથ કલકેરે સાથે સાથે ઇબ્રાહીમ મોહમ્મદ ઇબ્રાહિમ નામનો એનો સાગરિત આ બંને જણા એ ગુનામાં વોન્ટેડ હતા ગયા મહિને મોહમ્મદ ઇબ્રાહીમને મીરા ભાએન્દર પોલીસની મદદથી પકડી પાડવામાં આવ્યો હતો મોહમ્મદ ઇબ્રાહીમ વિરુદ્ધમાં પણ સાતથી વધુ ગુનાઓ છે જેમાં એક્સ્ટોર્શન ધાડ લૂંટના ગુનાઓ છે અને જ્યારે એને પકડાયો ત્યારે પણ મીરા ભાએન્દર વિસ્તારમાં કોઈ બારના ઓનર પાસેથી એક્સ્ટ્રોર્શનની હકીકત અમને મળેલી હતી જે હકીકત બાબતે પણ મીરા મહેન્દ્ર પોલીસ કમિશનરને જાણ કરવામાં આવી છે અને આ ગુનાનો જે ત્રીજો માસ્ટર માઇન્ડ જે મેઇન વ્યક્તિ જે છે મંજુનાથ કલકેરે એના બાબતે દિલ્હી ઉત્તર પ્રદેશ કર્ણાટકા ગુજરાત મહારાષ્ટ્ર તમામ જગ્યાએ વલસાડ સિટી પોલીસની ટીમો કામે લાગેલી હતી અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનની જે ટીપ મળી હતી એ તાત્કાલિક કર્ણાટકાના શિવમોગા ડિસ્ટ્રિક્ટમાં આપવામાં આવી હતી અને એના આધારે શિવમોગાની પોલીસે કર્ણાટકની પોલીસે એક ઓપરેશન કરીને મંજુનાથ કલકેરેને પકડી પાડ્યો હતો મંજુનાથ કલકેરે જે તે સમયે પોલીસ ઉપર ફાયરિંગ પણ કર્યું હતું ને જેમાં કર્ણાટકના શિવમોગા પોલીસના સબ ઇન્સ્પેક્ટરને ગોળી પણ વાગેલી હતી સામે જે મંજુનાથ કલકેરે છે એને પણ પગમાં ગોળી વાગેલી હતી એ જે આરોપી છે જે પકડાયેલો આરોપી મંજુનાથ કલકેરે એ શિવમોગાના સિત્તેરથી વધુ ગુનાઓનો આરોપી છે એક મોટો હિસ્ટ્રી સીટર કર્ણાટકના શિવમોગા ડિસ્ટ્રિક્ટનો છે સિત્તેરથી વધુ ઘરફોડ ચોરીઓ અને લૂંટનો આરોપી છે અને એ આરોપી વિરુદ્ધમાં અટેમ્પ ટુ મર્ડરને આર્મ શેકનો ગુનો પણ ત્યાં દાખલ કરવામાં આવ્યો છે પીએસઆઈ પર એને જે ગોળી મારી એ સંધાને અને આ આરોપીને વલસાડ સિટી પોલીસે ટ્રાન્સફોરન્ટ આધારે ધરપકડ કરી છે અને ઘરફોડ ચોરીના જે વોન્ટેડ જે મંજુનાથ કલકેરે જે મુખ્ય આરોપી હતો એની વિધિવત ધરપકડ કરવામાં આવી છે અને વધુ રિમાન્ડ હાથ લઈ એ ગુનામાં બીજું કોઈ અન્ય સંડોવણી હતી કે કેમ અને વલસાડ જિલ્લા કે ગુજરાત અંદર કોઈ અન્ય ગુનાઓ એમણે આચર્યા છે કે નહીં એ બાબતે હાલ તપાસ ચાલી રહી છે શિવમોગા ડિસ્ટ્રિક્ટના મોટાભાગના ગુનાઓમાં એની ધરપકડ થઈ ગઈ છે શિવમોગા ડિસ્ટ્રિક્ટનો એ હિસ્ટ્રી શીટ અને સક્રિય ગુનેગાર છે અને એને જ્યારે પકડ્યો ત્યારે પણ ફેબ્રુઆરી કે માર્ચ મહિનામાં જ એ ત્યાં જેલમાંથી છૂટેલો છે અને જેલની અંદર જ એના મોમ્મદ ઇબ્રાહીમ અને મલંગ સૈયદનો સંપર્ક થયો હતો અને જેલમાંથી છૂટ્યા બાદ કર્ણાટકામાં પકડી જવાની બીકે એમણે નવું રાજ્ય ટાર્ગેટ કર્યું હતું વલસાડ પરંતુ વલસાડ જિલ્લામાં ગુજરાત રાજ્યના વલસાડ જિલ્લામાં પહેલો ગુનામાં જ એમની ઓળખ છતી થઈ ગઈ હતી અને વલસાડ પોલીસ સતત ત્રણ મહિનાથી આ ત્રણે ત્રણ આરોપીનો પીછો કરી રહી હતી ટ્રેસ કરી રહી હતી અને જેના કારણે જ આ ગુનાના ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે